હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેજો. હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ હશો. આપણે 4-5 દિવસથી વ્લોગ નહોતો બનાવ્યો, શોર્ટ વિડીયોઝ મેકાતા, કેમ કે હું જાઉં છું કામે ને આજ નથી જવાનું કામે, કારણ કે મને દુખે છે પેટમાં. તો હું 4 દિવસ કામે જઈએ એવું આપણે 1600 રૂપિયાનું કામ કરી નાખ્યું છે. મને પેટમાં બહુ જ દુખવા માંડ્યું હતું. કાલે હું કામ કરતો હતો ત્યારે બહુ દુખતું હતું. જય માતાજી, જય રખા દાદા, જય મેલડીમાં. ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે હું જઈ રહ્યો છું દિનેશભાઈ પાસે, કારણ કે અહીંયા આપણે આપેલા હતા એને 100 રૂપિયા, તો એ ત્યાંથી લેવાના પણ છે. અને આપણે દાડીએ જતા તો મેજિકમાં ટોપી પણ ભૂલાઈ ગઈ છે, તો આપણે ત્યાં જઈને એ બધું લઈ. બાકી આજ તમને બના રહેજો આપણા બ્લોગમાં કન્ટિન્યુ. તે મારે દવાખાને પણ જવાનું છે અને પેટમાં બહુ દુખે છે, અત્યારે પણ દુખે છે થોડું થોડું. અત્યારે મેં કાંઈ ખાધું નથી, કાંઈ રોટલી ન ખાધી ને ચાય ન ખાધો, કાંઈ નાસ્તો જ નથી કર્યો. પણ વાંધો નહીં, હું અત્યારે જાઉં છું. પરેશભાઈ ગયા છે કામે. અત્યારમાં હું સૂતો હતો ને પરેશભાઈ કામે વયા ગયા છે, પણ વાંધો નહીં, પરેશભાઈ પણ વહી આવશે થોડાક વારમાં, તો મળાવું તમને પરેશભાઈને પણ. અને હું જાઉં છું અત્યારે ટોપીને એવું બધું લેવા, તો લઈ લઉં. બિના રહેજો કન્ટિન્યુ, બતાવતો રહીશ. ફેમિલી, આપણે લઈને વહી આવશે ટોપી બોપીને આપણે શર્ટ કાઢી નાખ્યું છે અને અમે પાણી ભરે છે નાહવા માટે. જો મારા મમ્મી પાણી નાખે છે અમે નાહવા માટે. તો નાઈન કરીને આપણે જવાનું છે મોવા દવાખાને જવાનું છે, પેટમાં દુખે છે એટલે દેખાડવાનું છે. ને આપણે ઘરે વહી આવશે, ટોપી વોપી લઈ લીધી છે, હવે નાહી નાખું. તમે કપડાં બપડા બદલી લીધા છે અને ટોપી પહેરી લીધી છે. બસ હવે અમે જઈએ છીએ, હું ને રાજુભાઈ મોવા દવાખાને જઈએ છીએ. તો મોટીમાં રસ્તામાં મિલા તો આપણે કાતરા લઈ લીધા, રસ્તામાં ખાતા જવું. ખાસીને પેટમાં દુખે તો કાતરા ન ખવાય, પણ વાંધો નહીં, આપણે આમાં કીડો લાગશે તો ખાવું, બાકી રહેવા દેવું. જઈએ આપણે મોવા અને દવાખાને જઈએ. દોસ્તો, આપણે મોવાથી વીએ છીએ, દવાખાને પણ ગયા હતા. અને બસ દવાખાને મને એમ કીધું કે
હાલે ફોટો મારા ઓલા પૈસા લઈને વયો જો હું ઓલું ન લાવ્યો.
મને કહે કે દવાખાને મને એમ કીધું કે તારે એસીડીટી છે એટલે તને પેટમાં દુખે છે બહુ, એસીડીટી તને ફૂલ થઈ ગઈ છે અને ઓજરીમાં હોજો આવ્યો છે એવું બધું કીધું છે.
હાલે લા.
એટલે મને થોડોક ઓલું થાય કે ઓજરીમાં હોજી જતું છે એમ. એટલે મેં ઘરે મારા મમ્મીને કીધું હતું કે એવું કાંઈ હોય નહીં, પણ વાંધો નહીં, આપણે મોવાથી લઈ આવ્યા છીએ ને દવા બવા લઈ લીધી છે, દવા પી પણ લીધી છે ભૂખ્યા પેટની. હવે બસ બહુ ખાવું નથી, ભૂખ તો નથી લાગતી, પાણીની તરસ બહુ લાગે, પણ વાંધો નહીં, આપણે બટર બટર ખાઈ લઈએ 2-3. અને બિને રહેજો કન્ટિન્યુ, એટલે તમને બધું બતાવતો રહીશ. આવું બધું મને કીધું છે એટલે થોડુંક ટેન્શન વધી જાય. તો દોસ્તો, બહુ અત્યારે ગરમી થાય છે ને રહેવાતું જ નથી, એટલી ગરમી થાય છે. તો એ બરફ આપણે એક લઈ આવ્યા છે. અને જો ઉપર આપણે પંખો ફરે છે પણ હવા બરોબર ફેંકતો નથી. જો વાળનો એકેય પણ ઓલું ઉડતું નથી, હાવ હવા નથી આવતી.
ને ઘડીક આરામ કરવો છે, પણ આરામ એ થતો નથી, કારણ કે ગરમી જેટલી થાય છે કાંઈ ઘટે નહીં, એટલે ગરમી બહુ થાય છે, ઉનાળો આવી ગયો. પણ વાંધો નહીં, બેના રહેજો, હજી બતાવતો રહીશ ને હું કામ કરતો ને ફેક્ટરીમાં એ તમને બતાવીશ છેલ્લે છેલ્લે, એટલે બિના રહેજો, કેવું ફેક્ટરીમાં કામ કરતો બતાવી, એટલે બિના રહેજો. આપણે ઉઠીને જાગી ગયા છીએ, જાગી કરીને આપણે જમી પણ લીધું છે, જમી લીધું છે અને ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ અહીં ખાટલે બેસવા માટે. તો ગામમાં જવાનું હતું હાસીન, પણ હું કાંઈ ગયો નહીં. જો આપણે આ બધા યુટ્યુબમાં આવું હાટું જો કેમ કરે છે, જો આ બધાને યુટ્યુબમાં આવું છે, જો બધા મોબાઈલ હોતા ને હલાવી નાખો. તો બસ બેના રહેજો, એટલે બતાવતો રહેશે. હજી હું ગામમાં જવાય તો ગામમાં પણ જવાનું છે, થોડુંક કામ છે એટલે ગામમાં પણ જાય, વાંધો નહીં, બેના રહેજો, બતાવી તો રહીશ. ને હું જમી બમી લીધું છે, તમને બતાવ્યું કારખાને કેવી રીતે કામ કરતો, તમને બતાવ્યું, મેં વિડીયો ઉતારેલો છે, તો બિના રહેજો. તો ફાઇનલી દોસ્તો આપણા દાદાનું ઘર બની ગયું છે. એ રહેવા દે ને વટી જવા દે, હાલે વટી જા. તો ફાઇનલી દોસ્તો આપણા દાદાનું ઘર બની ગયું છે, તમે લોકો જોઈ શકો છો. અને અંદર કોઈતરું બેઠું હતું, હું જોવા આવ્યો હતા, તો ઘર બની ગયું છે. હવે પતરા નાખવાના છે ને એક અહીં દરવાજો નાખવાનો છે. ને અત્યારે આવી હતી પૂર્ણી, તમને બતાવી દઉં. જો આ છે ને એ અત્યારે આવી હતી તો 1200 રૂપિયાની ઉતારી નખાવી છે. અને આમાં થોડું થોડું બાકી છે એ પૂરી દેવાનું છે. આ બનાવેલું છે પાણીયારું, દાદાનું ઘર આપણે બની ગયું છે. લાગ્યા તો ઘણા દિવસો, જો આવી રીતે બની ગયું છે, પણ વાંધો નહીં, બેના રહેજો, બતાવતો રહીશ. ફાઇનલી દોસ્તો વાગી ગયા છે 6 અને આ બધા રમે છે મેચ. જો આપણે અહીંયા બેન ફેંકે છે દડો, ને જો અહીંયા બધા રમે છે દડી બેટ. ને આપણા પરેશભાઈ છે, પરેશભાઈને મળો. હું હલો 6 મારી દીધી પરેશભાઈએ. સવાલો કો જવાબો મેં. હાલો પરેશભાઈ, એ પરેશભાઈ મારી પાછી 6 મારી દીધી, પણ વાંધો નહીં. હાલો બન્યા રહેજો. મને મારા દાદાનો ને ફોટો જડી ગયો છે, મારા દાદાનો અને મારા ગઢાબાનો બહુ જૂના ફોટા છે, પણ હું મારા દાદાને તો ઓળખી જાઉં છું, પણ મારા જે મારા બા છે ને નથી ઓળખી શકતો કે મારા બા છે એને ઓળખી નથી શકતો, કારણ કે મેં જોયા નથી એટલે હું ન ઓળખી શકતો. બાકી હું તમને બતાવું ફોટો એટલે યાદ રહી જાય મારેથી, ને તમે જોઈ લો મારા દાદાને દાદીને. હાલો દોસ્તો, આજના વ્લોગમાં એટલું જ હતું. ને આજ હું તાઈ બહાર ગયો નતો, જોવા પરેશભાઈ કામ કરી કરીને કાળા પડી ગયા છે.
આ પાણી નથી સારું, ખારું પાણી છે એટલે કારા પડી જાય.
પાણીમાં નાઈ બાય એટલે કાળા પડી જાય. ને વાળ પણ પરેશભાઈને વધી ગયા છે ને મારા વધી ગયા છે.
આ જવાનું તો કપાવા પણ જોવાની.
હા તો બસ આજના વ્લોગમાં એટલું જ હતું. હું કામ કરું છું જોઈ લેજો, અને મળીએ તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા. 5 દિવસથી વ્લોગ નહોતો બનાવ્યો એટલે થોડું ઘણું ભૂલાઈ પણ ગયું છે અને ભૂલાઈ પણ જાય છે, એવું બધું થાય છે, પણ વાંધો નહીં. નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય ને ટાટા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો હાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. દોસ્તો, આ મારો ભાઈબંધ છે જો, અને હું પણ આ જ રીતે કામ કરું છું ને આ રીતે કરવાનું હોય. ત્યાં ઘણા બધા કામ હોય, હું તમને બતાવતો રહેશે, એટલે જોતા રહેજો વ્લોગ.